તમે લખી રાખો આ મારા વર્ડ્સ કે ગુજરાતના નહીં, ખાલી સુરતના પંદર લાખ થી વીસ લાખ જે જે બનાવવા હીરા બનાવવા વાળા કારીગરો છે, દસ પંદર લાખ હીરા કારીગરો ગુજરાતના, અને હું એસી ટકા સુરતમાં જ છે.
હમ હમ
એમાં તો છોડો, ટેક્સટાઇલ ઉદ્યોગના કારીગરો, એના પર પણ એટલી ડ્યુટી, એ ધંધાની ઇમ્પેક્ટ પણ સેમ આવી.
હમ હમ
એટલે લગભગ પાંચ પચીસ લાખ માણસ પલાયન કરવું પડે, ઘર ભેગા થવું પડે એવી તૈયારી છે.
નમસ્કાર. ડાયમંડ ઉદ્યોગમાં અત્યારે સૌથી મોટી ચર્ચા એ વાતની ચાલે છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે જેમ એન્ડ જ્વેલરી ઉદ્યોગ પર જે ટેરિફ વધાર્યો, એને કારણે ઉદ્યોગના લોકોનું માનવું એમ છે કે આમ પણ છેલ્લા બે અઢી વર્ષથી મંદીનો માર ડાયમંડ ઉદ્યોગ સહન કરી રહ્યો હતો.
નમસ્કાર.
રેપાપટના ભાવ ઊંચા નીચાને કારણે ડાયમંડ ઉદ્યોગને મોટો ફટકો પડતો હતો. એવા સમયની અંદર આ ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયની મોટી અસર પડશે. પરંતુ આમાં આપણે થોડી વિગતે જાણવા માટે આજે અમારી સાથે મુંબઈના ડાયમંડના વેપારી રાકેશભાઈ શાહ સાથે છે. રાકેશભાઈની થોડીક ઓળખ એ રીતે આપી દઉં કે જ્યારે પણ રેપાપોર્ટ ભાવ ઘટાડે છે ત્યારે સૌથી પહેલો વિરોધ કરનાર ડાયમંડના વેપારી રાકેશભાઈ છે. તો આપણે એમની પાસે એમની સાથે આજે આ ટેરિફના મુદ્દા પર ચર્ચા કરીશું. રાકેશભાઈ, આપણે ડોનાલ્ડ ટ્રમ્પે જેમ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર જે ટેરિફ વધાર્યો એને કારણે all over gem and jewellery ઉદ્યોગ ઉપર શું અસર પડશે?
નમસ્કાર રાજેશભાઈ, તમારી સાથે ઘણા ટાઈમ પછી વાત થાય છે. આ ટેરિફ બાબતે વાત કરતા તમને એક નવી યાદગીરી આવશે બે હજાર સોળની નોટબંધીની. તમને ખ્યાલ હોય તો બે મહિના લોકો કેવું રમ્યા હતા, ગલી ગલીના ગલીએ લોકો કહેવાય ને સીએ બની ગયા હતા અને કોઈ નિરાકરણ વગર બહાર આવેલા.
હા હા હા
એવી જ અપેક્ષા સાથે હું વિચારું છું કે આજે દસ વર્ષ એ દાયકો થઈ ગયો અને આજે આ બે ચાર મહિનાની આ જે ધમાલ છે ટ્રમ્પ સાહેબની, તો આ સહન આપણે નહીં, દુનિયાએ કરવી પડશે એવું અત્યારે ફીલ આવે છે. એ વખતે પણ લોકો કેવા લાઈનમાં ઊભા હતા અને એ વખતે બી કેવા લોકો સવાર સાંજ નોટો ગોતતા હતા, નવી નોટો લાવો ને જૂની નોટો લાવો ને બધું એડજસ્ટમેન્ટ ચાલતું હતું. એવું આ બે મહિનાની ધમાલમાં ચાલશે એવું મને લાગે છે. પણ એની અસર તરીકે તમને કહી દઉં, એ વખતે પણ બહુ ભયાનક હતી ને આજે પણ એકદમ ભયાનક થવાની છે. જેવી કે હું તમને કહી દઉં, રત્ન કલાકારો દસ થી પંદર લાખ સુરતમાં કામો કરે છે. ઘણી ફેક્ટરીઓ એવું એક્સપોર્ટ ઇમ્પોર્ટ એક્સપોર્ટના કામો કરતી હોય છે. અને આજે તમારું કહેવાય ને કે એક્સ આજે જનરલ અઢીસો અઢીસો મિલિયન ડોલરનું બિલિયન ડોલરનું તમારું એક્સપોર્ટ આજે ઇન્ડિયાનું છે, એનું એંસી ટકા જે ઇન્ડિયાનું વળતર આવે છે એ યુએસથી જ આવે છે, વિદેશી હુંડિયામણ કહેવાય તો. તો એંસી ટકા જો ઇફેક્ટ આપણને જો અહીંયાથી પડવાની હોય તો પંદર લાખ કારીગરોની ચિંતા છે, ધંધાની ચિંતા છે. અને આગળ જતા એમ કહીશ કે ઘણી બધી કંપનીઓ કામ અમેરિકાના બેઝમાં જે જ્વેલરીનું કામ કરે છે, જે બજાર ચલાવે છે, એ બધા કામ બંધ કરવા તરફ જઈ રહ્યા છે. આ સીધી સિમ્પલ ભાષામાં કહું, પણ આ ભગવાન કરે આવું ન થાય. મારી ઈચ્છા છે કે અમે બી એના પર જ રડીએ છીએ અને અમારું ઘર એમાં જ ચાલે છે, તો આવું બધું ન બને. જે નોટબંધીના બે મહિનામાં બન્યું હતું એવું આ બે ચાર મહિનાના પીરિયડમાં ન બને એવી ભગવાનને પ્રાર્થના કરીએ. આવું ફિલિંગ અંદરથી બેસી ગયું છે અને લોકો જોડે ચર્ચા કરતા પણ લોકો આવી જ વાતો કરે છે, બધી જ વાતો છે. લોકોને ખબર પડશે ધીમે ધીમે કે શું વળતર છે. લોકો માલ ત્યાં મોંઘો નહીં લે, કારણ કે એ લોકોને સીધે સીધું પચીસ ટકા માલ મોંઘો લેવાની તૈયારી આવી ગઈ. જો આવી ટેરિફ બાબતે વોર ચાલુ થઈ જાય ને એક, તો બહુ ભયાનક દુનિયાની પરિસ્થિતિ સર્જાશે, આવું રાજેશભાઈ મારું માનવું છે.
હા રાકેશભાઈ, તમે જે કીધું કે નોટબંધી વખતના જે બે મહિના, તો એ ડાયમંડ ઉદ્યોગમાં એ બે મહિનામાં શું થાય, એટલે એ જરા વિગતે સમજાવજો કે આ તમારા હિસાબે શું થાય બે મહિનાની અંદર.
એટલે જો સાંભળો, કોઈ બી પરિસ્થિતિમાં છે ને રાજેશભાઈ, નોટબંધી એક્ઝામ્પલ છે આમાં. એટલે તમે નોટબંધીનું એક્ઝામ્પલ છે, જે આજે જે સ્કીમ આજે સફળ નથી ગણાતી, જે તમે માનો કે ન માનો, એટલે હું એના બાબતે ચર્ચા નથી કરતો.
<laughs> અચ્છા. હમ.
લોકો ભયાનક સ્થિતિમાં દુનિયા આખી લાઈનમાં ઊભી રહી જશે ત્યાં મળવા માટે, અને લાઈનમાં ઊભા રહેવાનો ધંધો ચાલુ થઈ જશે. આવું એની જોડે કમ્પેરિઝન કરું છું. અત્યારે એને વાગોળીને કોઈ મતલબ નથી.
અચ્છા. રાકેશભાઈ, આપણે એક સામાન્ય ભાષામાં લોકોને સમજ પાડીએ કે કટ એન્ડ પોલિશ ડાયમંડની જે અમેરિકાની ડ્યુટી હતી એ પહેલાં શૂન્ય ટકા હતી, ઝીરો ટકા. હવે જે પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પે જે નવો નિર્ણય લીધો એને કારણે નવ એપ્રિલથી કટ એન્ડ પોલિશ ડાયમંડ ઉપર લગભગ સત્યાવીસ ટકા જેટલી ડ્યુટી થઈ જશે એવું જીજેપીસીનો એક રિપોર્ટમાં કીધેલું છે. તો તમારી દ્રષ્ટિએ, એટલે આ સામાન્ય માણસને સમજાવવું હોય તો એક એટલે ડાયમંડના ભાવ પર એને કેવી રીતના ઇફેક્ટ થશે, એક એક્ઝામ્પલ આપીને તમે સમજાવી શકશો?
હા રાજેશભાઈ, ઓવરઓલ આપણે જેટલી વસ્તુઓ ઇમ્પોર્ટ કરીએ છીએ ને એની એવરેજ બાવન ટકા ડ્યુટી આપણે વસૂલીએ છીએ એવું અમેરિકાનું માનવું, સમજી લો.
હમ. બરાબર.
હવે આપણે જે વસ્તુ એક્સપોર્ટ કરીએ છીએ ને એની એણે છવ્વીસ ટકા હું લઈશ એવી એને તૈયારી બતાવી છે.
રાઈટ. હા.
એટલે બેઝિકલી મારું એવું, હું એવું માનું છું, જેમાં હું ખોટો લગભગ નહીં જોઉં, કે ઓલરેડી અમેરિકા છે ને પંદર સોળ ટકા તો વસૂલતું જ હશે આપણી પાસેથી, જેની અત્યારે છવ્વીસ કરી હશે, એમ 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 પકડીને ચાલવું.
બરાબર.
અને આ તો હજી તો હું આઈટમાઇઝ જશો તો તોતેરસો જેવી આઈટમ આપણી એક્સપોર્ટ થાય છે.
હમ હમ
કેટલી? તોતેરસો જેટલી. હવે તોતેરસો આઈટમની એવરેજમાં બાવન ટકા, હવે નેગોશિયેબલ તો આઈટમ વાઇઝ જ થવાનું છે.
હમ
એક્ઝામ્પલ કે ભાઈ અમેરિકાને જે માલ વેચવો છે એ માલ ઇન્ડિયામાં તમે કેટલી ઓછી ડ્યુટીએ ખરીદવા તૈયાર થશો તો એ આપણું એટલું ડ્યુટીનું માપદંડ કબૂલવા તૈયાર થશે.
હમ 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 હમ
એટલે અમેરિકાનું મારું કહેવું એવું છે કે આ આપણે તોતેરસો આઈટમ પર ટેક્સ લગાવીએ, આપણી તોતેરસો આઈટમ પર સમજો એક્સપોર્ટ થાય, આ બધી આઈટમોનું એવરેજ થાય. અત્યારે બેઝિકલી તમને નવ તારીખ સુધી તો એમ જ ગણવું કે દરેક આઈટમ પર છવ્વીસ ટકા છે, અને કદાચ કોઈ કોઈ આઈટમ પર સો ટકા હોય એને પણ હમણાં છવ્વીસ ટકા સમજી શકો છો.
હમ બરાબર.
એક્ઝામ્પલ અમેરિકા એક્સપોર્ટ કરતા
હા. હમ તો રાકેશભાઈ, હમ હા રાકેશભાઈ, તમે ડાયમંડ ઉદ્યોગ સાથે વર્ષોથી સંકળાયેલા છો અને તમે ઘણા બધા લોકોને મળો પણ છો, તો અત્યારના સિચ્યુએશન ઉપર ડાયમંડ માર્કેટના વેપારીઓનું શું રિએક્શન છે?
અમેરિકાની કોઈ આઈટમ બેન્ડ હોય. હા બોલો
એ લોકોનું શું માનવું છે? બહુ વધારે પડતું પેનિક આવી જશે કે ઉકેલ આવશે?
રાજેશભાઈ, જેન્યુઅન કહું, બહુ પેનિક છે જ, ઓલરેડી પેનિક છે. જેવી ડિક્લેરેશન થઈ રાતના અઢી વાગે, બીજા દિવસે સવારે બીજા દિવસે સવારે સવારે બધા કામે લાગી ગયા હતા અને બજારમાં હડતાલ જેવો માહોલ છે.
અચ્છા.
તમને રિયલી કહું તો કોઈ માલનો ધંધો કરવા નથી અને બધા વેઇટ એન્ડ વોચમાં આવી ગયા છે.
અચ્છા. અચ્છા.
વેઇટ એન્ડ વોચ તો શબ્દ સારો છે એટલે કહેવામાં, બાકી કે આનું આ રહ્યું તો હવે ધંધામાં કંઈ રહ્યું નથી એવી બધી ચર્ચા છે, જેને આપણે નેગેટિવિટી કહી શકીએ.
અચ્છા.
પણ હવે આમાંથી પોઝિટિવ થઈને બહાર આવવા માટે તો એક્સેપ્ટન્સી કેટલી યુએસના બાયરો બતાવે, એનું સેલ બે ચાર છ મહિને કેટલું આવે છવ્વીસ છવ્વીસ ટકા ડ્યુટીમાં, એ બધી વસ્તુ આગળ જોવાની આવશે. અને આ બધું વેઇટ એન્ડ વોચ જ છે.
ઓકે.
અને એમાં કેટલા જણા સજીને રહે છે કે ભાઈ અમે તે બેઠા છીએ શાંતિથી, એમાં એ ટકશે. બીજું આગળ તો વધારે કહેતા મને તો રત્ન કલાકારો અત્યારે નવું મેન્યુફેક્ચરિંગ કરવા માટે મેન્યુફેક્ચરો પણ અટકી જશે, કારણ કે માલ છેલ્લે તો અમેરિકા જ જાય છે આપણો.
હમ
સોમાંથી નેવું હીરા જે વર્લ્ડમાં વેચાય છે તે નેવું હીરા એક્સપોર્ટ જ થાય છે ને.
હમ હમ
અને એમાંથી પાછા હું તમને એમ કહી દઉં કે ભાઈ સિત્તેર હીરા અમેરિકા જ લે છે. એટલે આ આ એક મોટો તમને ફિગર આપું છું.
હમ હમ બરાબર છે. રાકેશભાઈ, તો આ જે ડોનાલ્ડ ટ્રમ્પનો ટેરિફ છે એની ઇમ્પેક્ટ ભારતના ડાયમંડના વેપારીઓ તો પર પડે જ, પરંતુ અમેરિકાના જ્વેલરો પર પણ કેવી રીતના પડશે? એટલે બંને બાજુ માર પડશે એમ કેવું છે તમારું?
મારું કેવું એવું છે કે અમેરિકાના જ્વેલર્સો અત્યાર સુધીમાં જે બાઇંગ કરશે ને એને મારું એવું, હું એક પોઝિટિવિટી એવી જોઉં છું કે જો એ લોકોને ધંધો કરવો હશે ને તો એ લોકોને પચીસ ટકાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે, કારણ કે ઇન્ડિયાથી જ બાઇંગ કરવી પડશે હીરાની તો.
હમ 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 બરાબર છે.
ઇન્ડિયાની બાઇંગ કરવા માટે પચીસ ટકા ઇન્વેસ્ટમેન્ટ ગવર્મેન્ટને એક્સપેન્સ વધી ગયો આ તો અત્યારે જે આ બેરોમીટરમાં જોવું તો.
હમ હમ
એટલે પચીસ ટકા ઇન્વેસ્ટમેન્ટમાં કેટલા લોકો જ્વેલર્સો પણ અટવાયેલા છે બાદ બિચારા એ લોકો તો અત્યારે બાર્ગેનિંગ કરવાનું ચાલુ કરી દીધું છે કે ભાઈ અમને ડ્યુટી નથી ભરવી, અમને ડ્યુટી મોંઘી પડે, ખર્ચો છે, આ બધી વસ્તુ વાતો ચાલુ છે.
હમ હમ
તો એ નેગોશિયેટ ચાલુ થઈ ગયા છે, પણ હવે એમાં કેટલો માણસ કેટલી જગ્યાએ નેગોશિયેબલ સેટ થાય છે એ જોવાનું એમ વાત છે.
હમ અચ્છા, હા.
કારણ કે આ ખર્ચો તો એ લોકોને એક્સપેન્સ ખર્ચો બેઝિકલી તો અત્યારે જે ડ્યુટી વધારે તો ડ્યુટીમાં તો પ્રોડક્ટ મોંઘું જ થાય ને, એટલે એ લોકોના દેશમાં મોંઘું થાય અને આપણને તો ધંધો, આપણો ધંધો બંધ થઈ જાય, સમજો એ બાયર બંધ થઈ જાય.
હમ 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 હમ
કોઈ આ લક્ઝરી આઈટમ છે, પહેલા તો રાજેશભાઈ સમજી લો, જીવન જરૂરી વસ્તુ નથી.
બરાબર બરાબર.
તકલીફ એ છે કે લક્ઝરી આઈટમ પર એ લોકો બેન્ડ લાવીને આજે નવા કલ્ચર ચાલુ થઈ ગયા છે, આઈફોન છે, તમે ઘણા બધા કહી દો, આ કેટલી બધી બજેટની વસ્તુ છે જેમાં કાર્સ છે, એના બધું ઘણું બધું એમ કહી શકાય ને કે એના અલ્ટરનેટ આપવાની તૈયારી છે આ લોકોની.
હમ હમ
અને આ હીરાને ધંધામાંથી નાબૂદ કરવો, હીરો જ ન હીરાને પથ્થર સાબિત કરવાની તરફ અત્યારે તો બજાર છે.
બરાબર. હા, પણ રાકેશભાઈ, મેં ઘણા બધા વેપારીઓની સાથે વાત કરી છે, તો આમાં તમને કોઈ વિકલ્પ દેખાય છે કે ડાયમંડ ઉદ્યોગના લોકો કંઈક એવો રસ્તો શોધી કાઢે?
વિકલ્પ એક જ છે, ડાયરેક્ટ મિનિસ્ટ્રી સાથે બેસીને એ વિકલ્પ એક જ છે. આપણે જે બાવન ટકા વસૂલીએ છીએ એને લાવીને ત્રીસ પાંત્રીસ પર લાવવું પડશે અને એ રીતે આ રેસિપ્રોકલ ટેક્સ ટેરિફ છે. એટલે સાહેબે તો કીધેલું છે, ટ્રમ્પ સાહેબે, તમે ઘટાડો હું ઘટાડી દઈશ, સીધી સિમ્પલ વાત છે. પારસ્પરિક ટેરિફ લગાડેલા છે. એટલે અત્યારે બાવન ના છવ્વીસ ગણવાના, તો એ છવ્વીસ વસૂલવા માંગતો હોય તો આપણે જો દસ પંદરનું બાર્ગેન કરવું હોય તો આપણે પંદર એક નીચે આવવું પડશે વસૂલવા માટે, જેની તૈયારી અત્યારે ઓલરેડી આ સરકારે તૈયારી ચાલુ બી કરી દીધી. જેવી કે તમને ઈવી કાર પર પાંચ ટકા ડ્યુટી કરવાની પ્લાન છે, ટેસ્લા ગાડી અહીંયા આવવાની તૈયારીમાં છે. એટલે એ બધી બાર્ગેનિંગ સીધું અમલ સાથે ચાલુ છે એવું મને ખ્યાલ આવે છે કે એટલે આના રસ્તા એવા અટકશે કે ભાઈ દસ પંદર પર ગાડું અટકી જાય અને પછી ધંધો પછી આઈટમ વાઇઝ બિલ પર કેટલું આઈટમાઇઝ વાઇઝ તમારે કેટલી ડ્યુટી લેવી એ બે સરકારો બેસીને નક્કી કરે. એટલે વળતરમાં પેલો કઈ છવ્વીસની પચીસ નથી કરવાનો અને આપણે બાવનની એકાવન નહીં કરીએ તો આ ધંધા બધા બંધ થઈ જશે અને આપણે બાવન પર જ નીચે આવવું પડશે. એ જ એક રસ્તો દેખાય, કારણ કે એને સો જણ જોડે ટેરિફ લગાડ્યા છે, તો સો જણ જોડે ટેરિફમાં જો એક જોડે કન્સિડરેશન ને બાર્ગેનિંગ કરી નાખે તો મારા હિસાબે તો આખી દુનિયા એને સપોર્ટ કરવાનું બંધ કરી દે અને અમેરિકા એવું કરશે નહીં એવું આપણે વિચારવાની પણ જરૂર નથી.
રાકેશભાઈ, મેં ઘણા બધા ડાયમંડના વેપારીઓ સાથે વાત કરી તો એમાંથી ઘણા બધા લોકોનું કહેવું એમ છે કે એક વિકલ્પ એવો છે કે દુબઈ પર દસ ટકા ડ્યુટી છે, તો અહીંયાના જે ડાયમંડના વેપારીઓ છે એ હવે નવો રસ્તો શોધી કાઢશે, ભારતથી દુબઈ મોકલશે અને વાયા દુબઈ અમેરિકાની અંદર એક્સપોર્ટ કરવામાં આવે તો એક દસ ટકાની ડ્યુટીનો માર તો પડે, પરંતુ છવ્વીસ ટકાની સામે આ સસ્તું છે એવું ડાયમંડના વેપારીઓનું માનવું છે.
રાજેશભાઈ, એને ડ્યુટી જે લગાડી છે ને એની સાથે ક્લોઝ પણ નાખ્યો છે કે ભાઈ ઓરિજન ક્યાં છે, ઓરિજન એટલે તમારું બેઝ ક્યાં છે, એ ઓરિજન જો ઇન્ડિયા, હવે સમજે એક એક્ઝામ્પલ તમે સિમ્પલ વર્ડમાં આપું કે ભાઈ મેં રફ ડાયમંડ આફ્રિકાથી લીધી, મેં અમેરિકા ઇન્ડિયામાં હીરો બનાવ્યો, વાયા બેલ્જિયમ આવ્યું અને મેં ઇન્ડિયામાં હીરો બનાવ્યો અને ઇન્ડિયાથી એક્સપોર્ટ અમેરિકા કર્યું, તો ડ્યુટી મને ઇન્ડિયાની નથી લાગવાની, ડ્યુટી મને આફ્રિકાની લાગવાની છે. આ રીતનો એવું બધું એને ક્લોઝ નાખીને બેઠો છે. અને બીજું એને તો સ્ટન્ટ કહેવાય, ચોખ્ખા ઓરલ કહેવાય ને, ધમકી જેવા શબ્દોમાં તમે સાંભળ્યું હોય તો સાંભળ્યું જ છે, કોઈ વાયા વાયા બી કરીને મારી જોડે ધંધો કરવા આવશે, જો પકડાયા અને ઓરિજિનમાં મેં આમ તેમ થયા તો ત્રણ ગણો ટેરિફ વસૂલી છે, એ રીતની વાતચીત છે. એટલે લોકો અત્યારે તો કોઈ આમથી આમ થવા માટે વિચારશે નહીં. તમે એ બાબતે કોઈ મને મિસગાઈડિંગ આ વાતો છે અત્યારે, અત્યારે પછી ખબર નથી.
હા, પણ રાકેશભાઈ, આમ તમારા ડાયમંડ વાળા છે, આમ બધી રીતના બહુ હોશિયાર છે, હોશિયાર હોય છે. એમને કંઈ પણ કઈ રસ્તા કાઢવા હોય તો વાંધો નથી આવતો, કારણ કે જ્યારે અમેરિકાએ રશિયન ડાયમંડ પર પ્રતિબંધ મૂક્યો અને રશિયન ડાયમંડો નહીં આવે અને ભારતને પણ બહુ બધી ધમકી આપેલી છે, પરંતુ એમ છતાં બી આજની તારીખમાં રશિયન ડાયમંડનો વેપાર થાય જ છે. એટલે ડાયમંડ ઉદ્યોગના વેપારીઓ કોઈકને કોઈ રસ્તો કાઢવા માટે માહિર છે, તો કદાચ કોઈ રસ્તો કાઢી પણ લે.
એ બધા રસ્તા પર ચર્ચા કરવાથી તો ધંધો થોડો વિકસે રાજેશભાઈ, ધંધો વિકસે નહીં ને. ઓલરેડી તમે ધંધો વિકસે એ તમે ઓન ઓર્ગેન હા, અનઓર્ગેનાઇઝ સેક્ટરની જો વાતચીત કરતા હોય તો એના માટે તો ઝીરો નોલેજ છે મારી પાસે.
એટલે અટકતો નથી.
તમે એમ
<laughs> ઓકે ઓકે તો તમે છેલ્લો પ્રશ્ન રાકેશભાઈ, કે આ આની અસર તમને ક્યાં ક્યાં દેખાય છે? એટલે ડાયમંડ ટ્રેડર એટલે જે દલાલી.
આની અસર આની અસર રાજેશભાઈ સમજી લો, રાકેશભાઈ પર નથી આવતી. આની અસર હીરો બનાવવા વાળા ભાવનગર, બોટાદ, સૌથી મોટી ઇમ્પેક્ટ તમે લખી રાખો આ મારા વર્ડ્સ, કે ગુજરાતના નહીં, ખાલી સુરતના પંદર લાખ થી વીસ લાખ જે જે બનાવવા હીરા બનાવવા વાળા કારીગરો છે, દસ પંદર લાખ હીરા કારીગરો ગુજરાતના, અને હું એસી ટકા સુરતમાં જ છે, એમાં તો છોડો ટેક્સટાઇલ ઉદ્યોગના કારીગરો, એના પર પણ એટલી ડ્યુટી, એ ધંધાની ઇમ્પેક્ટ પણ સેમ આવી.
હમ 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 હમ
એટલે લગભગ પાંચ પચીસ લાખ માણસ પલાયન કરવું પડે, ઘર ભેગા થવું પડે એવી તૈયારી છે. એવી એવી મને શંકા જાય છે અને એવી મને ભીતિ છે.
અચ્છા.
હા, આ કારીગરો પર ઇમ્પેક્ટ, કામ બંધ થઈ જશે, કરશે શું તો?
હમ હમ બરાબર છે.
આ ભીતિને વિચારવાની જરૂર છે. એટલે અત્યારે યુદ્ધના ધોરણે બધા દેશો એની જોડે વાતચીત કરવા દોડે છે, પણ હવે આપણો તો કોઈ કોલ આપણા દેશમાંથી કોઈ આપણા સાહેબ સરકાર કોઈ આગળ વાતચીતમાં દેખાતું નથી, કોઈ આપણને ગાઈડલાઈન છે નહીં. જોઈએ આગળ શું થાય છે. આગળ આવે તો સારું છે, મારા હિસાબે તો આગળ આવવું જોઈએ અને ટેકા રૂપે કંઈક પણ વાતચીત કરવી જોઈએ એવી અમારી આશા છે. પણ હજી સુધી કોઈ ત્રણ દિવસ થયા પણ કોઈ વાતચીત ગવર્મેન્ટ લેવલથી આવતી નથી.
Okay Rakeshbhai, thank you very much Khabarchhe dot com પર વાત કરવા બદલ. દર્શક મિત્રો, આ ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ વધાર્યું એની બહુ બધી ચર્ચા છે, ખાસ કરીને ડાયમંડ ઉદ્યોગની અંદર. પણ ઘણા બધા લોકોને ઘણી બધી બાબતનું અત્યારે કન્ફ્યુઝન છે, કારણ કે ઘણી બધી ક્લેરિટી આવતા હજુ વાર લાગશે. પરંતુ મોટે ભાગના લોકોનું માનવું એમ છે કે આ ડાયમંડ ઉદ્યોગ ઉપર જે ટેક્સ વધ્યો છે એની જબરજસ્ત મોટી ઇમ્પેક્ટ પડવાની છે, એ વાત નક્કી છે. રાકેશભાઈ, ફરીથી એકવાર thank you very much.
Thank you Raju.